બુલેટિનમાં નજર અન્ય સમાચાર તરફ અને વાત હવે શિક્ષણના સોદાગર વિશે. આ વાત છે પંચમહાલની કે જ્યાં નીટની પરીક્ષામાં કૌભાંડનો મામલો સામે આવ્યો. આરોપી પરશુરામ રોયને ગોધરા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. પરશુરામ રોયના રિમાન્ડની પણ હવે માંગ કરવામાં આવશે. ત્રણ આરોપીમાંથી પરશુરામ રોયની પોલીસ દ્વારા ધરપકડ થઈ ચૂકી છે. મુખ્ય આરોપી તુષાર ભટ્ટ અને આરીફ વોરા હજુ પણ છે પોલીસ પકડથી દૂર. આ સમગ્ર મામલે જય જલારામ સ્કૂલના શિક્ષકોના પણ નિવેદન લેવામાં આવ્યા છે. વધુ વિગતો આપી રહ્યા છે ફોન લાઈન પર સંવાદદાતા નામદેવ પાટીલ. નામદેવ, સમગ્ર મામલે શું છે વધુ અપડેટ?
જી જાગૃતિ, ચોક્કસ. ગત 5 મેના રોજ ગોધરા ખાતે લેવાયેલી નીટની પરીક્ષામાં વિદ્યાર્થીઓ ની ચોરી કરવાનો મસ્ત મોટું કૌભાંડ ઝડપાયો હતો. જિલ્લા કલેક્ટરને મળેલી અંગત માહિતીના આધારે સમગ્ર કૌભાંડ સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ જિલ્લા કલેક્ટર, જિલ્લા અધિક કલેક્ટર અને જિલ્લા શિક્ષણ અધિકારી તપાસ દ્વારા તપાસ કરવા માટે પરીક્ષા કેન્દ્ર પર પહોંચ્યા હતા, ત્યારે પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપરિન્ટેન્ડન્ટના મોબાઈલમાંથી કેટલાક વિદ્યાર્થીઓને ચોરી કરવા હોવાની માહિતી સામે આવી હતી અને એક વિદ્યાર્થી દીઠ 10 લાખ રૂપિયા લેવાનું નક્કી થયા હોવાનું પણ સામે આવ્યું છે. સમગ્ર મામલે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા સમગ્ર મામલે જય જલારામ સ્કૂલના ગોધરાના શિક્ષક તુષાર ભટ્ટ, વડોદરાના રોય ઓવરસીઝ નામની કંપનીના માલિક પરશુરામ રોય અને ગોધરાના આરીફ વોરા નામના ઇસમો સામે ગોધરા તાલુકા પોલીસ મથકે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પંચમહાલ પોલીસે સમગ્ર મામલાની ગંભીરતા જોતા જિલ્લા પોલીસ વડાએ તપાસ માટે સીટની રચના કરી તપાસ કરવામાં આવી રહી છે. તપાસ દરમિયાન તુષાર ભટ્ટની ભૂમિકા અંગે મોટો ખુલાસો થયો છે. આરોપી તુષાર ભટ્ટે જે વિદ્યાર્થીઓ સાથે ડીલ થઈ હતી તેમણે જણાવ્યું હતું કે જેટલું આવડે તેટલું જ OMR શીટમાં લખવું, બાકી બ્લેન્ક છોડી દેવાનું છે. OMR શીટમાં બાકીના જણાવવા મુજબ ભરવા માટે વાલીઓ જોડે સેટિંગ કરાયું હતું. હાલ આ સમગ્ર મામલે 3 આરોપી પૈકી રાય ઓવરસીઝના માલિક પરશુરામ રાયની ગોધરા પોલીસે ધરપકડ કરી હતી. ધરપકડ કરેલ આરોપી પરશુરામ રાયને આજે ગોધરા કોર્ટમાં રજૂ કરાયો હતો અને કોર્ટમાં પોલીસ દ્વારા આરોપીની રિમાન્ડ માટે માગણી કરવામાં આવશે તેવી માહિતી હાલ સામે આવી રહી છે. તો નીટ ષડયંત્રના મુખ્ય આરોપી તુષાર ભટ્ટ અને આરીફ વોરાને ઝડપી પાડવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવી સર્ચ ઓપરેશન હાથ ધરી છે. તો બીજી તરફ આ સમગ્ર મામલે પોલીસે શિક્ષણ વિભાગના અધિકારીઓને અને જયરામ સ્કૂલના કેટલાક શિક્ષકોના નિવેદન લેવાનું શરૂ કામગીરી હાથ ધરવામાં આવી છે.
જી જી, આભાર નામદેવ, આપણી પાસેથી પડે પડના અપડેટ્સ મેળવતા રહીશું.